Audio Jungle.
અમે કલેક્ટર સાહેબને મળ્યા તો કલેક્ટર સાહેબ એમ કીધું કે નગરપાલિકાને અમે વાત કરીશું ને પછી તમને જણાવશું એમ કીધું છે. પર અમને કલેક્ટર સાહેબે ઘણાને એવું કીધું, અમને જ નથી, બધાને ઘણાને કીધું કે અમે વિચારશું એમ, પણ કોઈનો નિર્ણય આવ્યો નથી આજ સુધીમાં. એટલે અમને બી વિશ્વાસ નથી, પણ તો બી સાહેબ પણ અમે વિશ્વાસ રાખીને આ અમારા નિમેશભાઈએ કીધું કે નવ દિવસ આપણે રાહ જોઈએ, પાંચ દિવસ હજુ, પાંચ દિવસ પછી ને પછી અમારે તો અમારું અમારે ગાંધી પેલું રીતે ચાલવું જ પડશે. પછી તો ની સાહેબ ની જો અમને જવાબ આપે તો અમારે એ જ કાર્ય અમે કરશું.
કેટલા કરોડનો? ત્રણસો ને ત્રણ કરોડ એસી લાખનો બ્રિજ. એ કોના પૈસા? તમારા મારા જેવા બધાના ટેક્સના રૂપિયા. એની લડત આ મીતભાઈ એકલો આપે. મીતભાઈ અત્યારે કોંગ્રેસમાં છે, પણ કોંગ્રેસી બી સપોર્ટ નથી કરતા આ બધા રાજકારણીઓને લઈને. રાજકારણી એટલે કોણ? તો આ ભાજપના આ નેતાઓ. આ ભાજપ એટલે કોણ? તો ભ્રષ્ટાચારી પાર્ટી. ત્રણ કરોડ એસી લાખ રૂપિયા કોના? ભરત કીકુ હું કઈ ઘાસ કાપવા ગયેલો? એ તમારા મારા જેવા જે મહેનત કરીએ એના પૈસા ને એનો અવાજ બનીને આપણા બધાનો અવાજ બનવા હારું આ મીતભાઈ આવ્યા બહાર. આજે મીતભાઈને બી સપોર્ટ આપણે બધાએ આપવાનો છે કે મીતભાઈ, આવનારા દિવસોમાં તને કોઈ તકલીફ આવે, ભલે અમે ગામડાના છે પણ શહેરમાં તને કોઈ તકલીફ આવે તો અમે તમારા હાથે છે. આપણે એટલી બહાદરી મીતભાઈને બી આપવાની.
ઓફિસે તમે આવ્યા છે, કયા મુદ્દાને લઈને આવેદનપત્ર માટે આપવા આવ્યા છો?
અમે આજે નગરપાલિકાનો કચરો નાખવાના છે અમારા ગામમાં, એ અમને જોતો નથી, એના માટે અમે આવ્યા કે આ કચરો અમારા ગામમાં આવવો જોઈએ નહીં.
બીજી શું સમસ્યા છે આપની?
બીજી સમસ્યા એ કે જે કચરો નાખે એટલે ગંદકી ફેલાશે, ગંદકી ફેલાય એટલે માંદગી થવાની, માંદગી થવાની એટલે બીમાર પડવાના, બીમાર પડવાના પૈસા લાવવાના કાંથી? કેટલું કમાય રોજ? બીજું હેર લાવીને હેર ખાય માણસ. બધા જ નથી કે એ દસ હજાર ને પંદર હજાર નોકરી કરે, કાયમ મજૂરી કરે ને દોઢસો રૂપિયા મજૂરી કરે તો તે દોઢસો રૂપિયામાં ખાવા જવાના કે માંદગીના પૈસા ખર્ચવા જવાના? ને પીવાનું પાણી તો પછી પટી જ જવાનું, કેમ કે એ બધું નીચે જમીનની અંદર ઉતરવાનું, એટલે પીવાનું પાણી તો મળે જ નહીં. એટલે માણસ તો એકચ્યુઅલી મરવાના એટલે મરવાના જ આમાં. ને વલસાડનો કચરો તમે ગામડામાં લાવીને લાખો, ખેતી જે થાય ગામડાની ખેતી થાય તે વલસાડમાં આવે, તે જ વેચાય ને, તો ખાવાના હું કઈ ઈટ પથ્થર તો નથી ખાવાના ને શાકભાજી ખાવું ને ખેતી કરવું તો ને આ ગંદકી લાખે એટલે બાજુમાં ડુક્કર આ તે બધું જ આવવાનું, તો પછી ખેતી કેવી રીતના કરવાના?
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ કે આ કચરો અમારા ગામમાં જોઈએ નહીં.
બીજું વધારે અમને કોઈ મગજમારી નથી. ભલે સરકારી જગ્યા હશે તો કંઈ નહીં, સરકારી જગ્યા છે તો તમે એવું કંઈ લાવો, વૃદ્ધાશ્રમ બનાવો કે સ્કૂલ સ્કૂલ બનાવો, કોલેજ બનાવો, આવું કંઈ બનાવો. એવું તો નથી કરવું, પણ આ કચરો નાખવો છે. શું ગામડાને ઉકેડો બનાવવાનો છે? હવે આ જ્યારે ઢોર પોહે ને ત્યારે બી ઉકેડો બનાવે, તે ઉકેડો જે ખાતર કાઢવા જાય ને તે માણસ બી બીમાર પડે.
મેં ઓવાડા ગામથી બોલું છું.
તો બી લોકો કેમ કે કે આનું ખાતર બને એ રીતે કરે, ભેગું કરે.
મારા અહીંયા જે ડમ્પિંગ આવવાનું છે ને એ અમારા બાજુમાં એકદમ ખેતીના બાજુમાં છે, નજીક જ છે, એકદમ નજીક છે.
તો આ તો કચરો નાખવાના, તો એની કેટલી ગંદકી ફેલાવાની.
ને અમારી તો છે જ, પણ આજુબાજુના બધા જ ઘરના અમારા બધાની જ ખેતી નજીક આવેલી છે.
પ્લાસ્ટિક છે બધું, બધું જ પછી અંદર તો કેટલી જાતનું કચરું આવે અંદર.
એટલે આ ડમ્પિંગ જો આવે ને તો બહુ નુકસાન થાય, સો સો ટકા બધું પટી જાય.
એટલે આ કામ નહીં આવે. અમારા ગામમાં કચરો જોતો જ નથી અમને. તમે લાખો તમારે વલસાડનો કચરો ગમે તે જે કરવાના તે કરો, પણ અમારા ગામમાં આ કચરો જોઈતો નથી.
અમારી કેરી આવતી છે, પછી શાકભાજી થાય, કચરો ચારો આવે, ચારો બી ખરાબ થઈ જાય તો ગાય કેવી રીતના અમે
અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, ડમ્પિંગ સાઇટ બંધ કરો, બંધ કરો, ડમ્પિંગ સાઇટ બંધ કરો, ડમ્પિંગ સાઇટ બંધ કરો, બંધ કરો. ચોર હુકુમી, ચોર હુકુમી બંધ કરો, ચોર હુકુમી બંધ કરો. વલસાડ નગરપાલિકા, વલસાડ નગરપાલિકા, વલસાડ તંત્ર, વલસાડ તંત્ર, વલસાડ નગરપાલિકા ચીફ ઓફિસર, વલસાડ નગરપાલિકા ચીફ ઓફિસર, હાય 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 રે હાય, તાનાશાહી સરકાર, આ સરકારની તાનાશાહી. ભારત માતા જય જવાન, જય જવાન.
ભાઈ પટેલ છે. હું ઓવાડા ગામમાં રહું છું. મારે ત્યાં આ કચરાનું ડમ્પિંગ જે નાખવામાં આવે છે એની બાજુમાં જ મારું ખેતર છે. ખેતર પર અમે નિર્ભર રહીએ છીએ. અમારા બાળકો, અમારા પશુઓ, અમે અમારા ઝાડ વડ અને એને આ નુકસાન કરશે તો અમે સી રીતે જીવીશું?
આજે મારી ઉંમર એંસી વર્ષની થઈ છે, એટલામાં આ વસ્તુ નહીં બનીને હવે બનાવવામાં આવે તો અમે લોકો ક્યાં જઈને રહીશું, શું ખાશું, શું પીશું? આ અમારી સમસ્યાનો હલ કરે તેવી અમારી માંગ છે.
માંગ
ખેતરમાં કેટલું નુકસાન થશે?
પૂરેપૂરું સો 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 ટકા, સો ટકા.
ભારે નુકસાન થશે. ત્યાં આગળ અમારા ઝાડવાનું ફલીકરણ થવાનું, આ દુર્ગંધથી માણસ, પશુ, પંખી બધાને નુકસાન થશે.
પાણીમાં કેવું?
પાણી માટે છે ને અમારા બોરનું પાણી ખરાબ થશે તો અમે શું પીશું, ક્યાં જઈશું? આ અમારી સમસ્યા જો છે એ હલ થાય તો અમને ધન્યવાદ છે.